અરે જમાના વયા ગયા. ગાંધી બાપુ કહેતા ને, એક લાફો અહીંયા મારે તો બીજો ગાલ આગળ કરવાનો, એવું કરવાનું જ નહીં ભાઈ. એક મારે ને સામે બે મારજો. એ જમાના વયા ગયા ભાઈ.
આ સાંભળ્યા તમે Rajulaના MLA Hira Solankiને. અમરેલી જિલ્લાના Rajulaના MLA Hira Solankiનો આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. BJPના MLA Hira Solankiએ કોળી સમાજની આ બેઠકમાં સમાજને એક થવા હાકલ કરી છે અને કહ્યું છે કે આપણા સમાજે કોઈનો અન્યાય સહન કરવાનો નથી. આપને જણાવી દઈએ કે થોડાક સમય પહેલા કોળી સમાજના બે દિગ્ગજ નેતા કુંવરજી બાવળિયા અને બ્રિજરાજ સોલંકીએ જબરજસ્ત એકબીજા પર પ્રહારો કર્યા હતા. તે પછી અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પ્રવીણ કોળીએ બેઉને સંયમ જાળવવા અપીલ કરી હતી. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. ગુજરાતમાં કોળી સમાજના નેતાઓ અવારનવાર સમાચારોમાં રહેતા હોય છે. આ પહેલા ગુજરાત સરકારમાં મંત્રી અને જસદણના MLA Kunvarji Bavaliya અને આમ આદમી પાર્ટીના નેતા બ્રિજરાજ સોલંકીના વિડીયો ખૂબ જ વાયરલ થયા હતા, જેમાં તેઓ એકબીજા પર અલગ અલગ મંચ પરથી શાબ્દિક પ્રહાર કરી રહ્યા છે. તો હવે અમરેલીના Rajulaના BJPના MLA Hira Solankiનો આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે આપણા સમાજે કોઈનો અન્યાય સહન કરવાની જરૂર નથી. ગાંધીજી કહેતા હતા કે એક ગાલ પર કોઈ લાફો મારે તો બીજો ગાલ આગળ ધરવો, પરંતુ હવે સમય બદલાયો છે. કોઈ એક લાફો મારે તો આપણે સામે બે લાફા મારવાના. કોઈના બાપની ત્રેવડ નથી કે કોળી સમાજને કોઈ ચાળો કરે. એક સમય આવશે જ્યારે ગુજરાતમાં કોળી સમાજનું શાસન હશે. આમ હવે હીરા સોલંકીનો આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો આ સાંભળો Rajulaના MLA Hira Solankiએ શું કહ્યું છે.
આપણા સમાજ માટે આપણે કોઈનો અન્યાય સહન ન કરવો, એકવાર ધ્યાનમાં રાખજો. કોઈનો અન્યાય સહન નહીં કરતા. અરે જમાના વયા ગયા. ગાંધી બાપુ કહેતા ને, એક લાફો અહીંયા મારે તો બીજો ગાલ આગળ કરવાનો, એવું કરવાનું જ નહીં ભાઈ. એક મારે ને સામે બે મારજો. એ જમાના વયા ગયા ભાઈ. આપણે એવું રીતે એ જમાનાથી હાલવું જ નથી. અન્યાય સહન નહીં કરતા. આખું ગામ આપણું છે મિત્રો, આખું ગામ આપણા માટે શરમજનક વાત છે હો, આપણા માટે શરમની વાત છે. કોઈના બાપની તેવડ નથી મિત્રો કોળીનો ચારો કરવો. બીવાનું નહીં. અને હું તમને કહું છું, રજૂઆત અહીંયાથી થઈ ને મક્કમ રહેજો. એક કાગળ પર ખાલી છે ને સાઈન કરીને આપો, નો બંધ થાય ને તો હીરાલાલ નામ કાઢી કાઢજો મિત્રો.
સમય થાય ને, સમય આવે ને ત્યારે એક થઈ જાજો. ભલે હમણાં આપણે આપણી રીતે જ્યાં હાલતા હોય ને હાલો, પણ સમય આવે ત્યારે બધા એક થઈ જાજો, તો આ સમાજની કદર થશે. મિત્રો, અમે હંમેશા કહીએ છીએ કે એક સમય આવશે કોળી સમાજ આ ગુજરાત પર રાજ કરતું હશે. એકવાર ધ્યાનમાં રાખજો મિત્રો.
થોડાક સમય પહેલા ગુજરાતમાં કોળી સમાજમાં બે નેતાઓ વચ્ચે જોરદાર નિવેદનબાજીઓ થઈ હતી. એક તરફ રાજકોટના જસદણના શિવરાજપુર ખાતે આમ આદમી પાર્ટીના કોળી નેતા બ્રિજરાજ સોલંકી દ્વારા એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેમણે ગુજરાત સરકારના મંત્રી અને જસદણના એમએલએ કુંવરજી બાવળિયા પર જોરદાર નિવેદનબાજી કરી હતી. સાથે જ ઘનશ્યામ રાજપરાના કેસનો ઉલ્લેખ કર્યો હતો અને તે પછી જસદણના એમએલએ કુંવરજી બાવળિયાએ પણ સામે પલટવાર કર્યો હતો અને કહ્યું હતું કે કેટલાક લોકો મુજ પર તાવ આપીને ત્રેવડની વાત કરી રહ્યા છે. ભાવનગરમાં તેમનો ભૂતકાળ અને ઇતિહાસ શું છે તે પહેલા તપાસી લેવાની જરૂર છે. તો હવે કોળી સમાજના બે નેતાઓની નિવેદનબાજી પર અખિલ ભારતીય કોળી સમાજના ઉપાધ્યક્ષ પ્રવીણ કોળીએ પ્રતિક્રિયા આપી હતી અને કહ્યું હતું કે બ્રિજરાજસિંહ સોલંકી અને કુંવરજી બાવળિયા બંને નેતાઓએ બોલવામાં સંયમ રાખવો જોઈએ. કુંવરજી બાવળિયા એ કોળી સમાજના પીઢ અને વડીલ નેતા છે, તેમની સામે આ નિવેદનબાજી યોગ્ય નથી. તો કુંવરજી બાવળિયાએ જે પ્રહાર કર્યા છે તે એક પીઢ આગેવાનને નથી શોભતા. તો હવે Rajulaના એમએલએ હીરા સોલંકીનો આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આમ આદમી પાર્ટીના નેતા બ્રિજરાજ સોલંકી અને ગુજરાત સરકારના મંત્રી કુંવરજી બાવળિયાના નિવેદનો કોળી સમાજ માટે ખૂબ પડકારજનક બન્યા છે. ગુજરાતમાં કુલ 182 વિધાનસભામાંથી 26 બેઠકો પર કોળી સમાજનું પ્રભુત્વ છે. તો સમાચારોમાં બસ અત્યારે આટલું જ. જોતા રહો jamawat. તમારું શું માનવું છે કોળી સમાજના નેતાઓના નિવેદન વિશે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, તેને જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.